નમસ્કાર, હું છું અલ્પાને, આપ જોઈ રહ્યા છો C B twenty four news. અમદાવાદમાં તારીખ દસ જુલાઈની મોડી રાત્રે સેટેલાઇટમાં રહેતા આધેડની પ્રેમ સંબંધના મામલે ત્રાગડ અંડરબ્રિજ પાસે બે શખ્સોએ છરીના ઘા ઝીંકી હત્યા કરી હોવાની વાત સામે આવી છે. આ મામલે પોલીસે એક મહિલા સહિત ત્રણ લોકોની ધરપકડ કરી છે.
ઉલ્લેખનીય છે કે ચાંદખેડામાં બે દિવસ પહેલા જ એક યુવકનું અપહરણ કર્યા બાદ તેના પર દંડા અને છરી વડે હુમલો કરી મોતને ઘાટ ઉતાર્યો હતો. યુવકની જૂની અદાવતમાં હત્યા કરાઈ હતી. સેટેલાઇટ વિસ્તારમાં આવેલા રામદેવનગરમાં રહેતી લલીબેન ભાટીએ ચાંદખેડા પોલીસ સ્ટેશનમાં હત્યાની ફરિયાદ કરી છે. લલીબેનના પતિ મોતીભાઈની મોડી રાત્રે ઘાતકી હત્યા કરવામાં આવી છે. મોતીભાઈ ભાટી રિક્ષા ચલાવીને ગુજરાન ચલાવતા હતા. ગઈકાલે મોતીભાઈ રિક્ષા લઈને કામ પર નીકળ્યા હતા ત્યારે લલીબેન સહિતના લોકો ઘરે હાજર હતા. ત્યારબાદ લલીબેનને તેમની મોટી દીકરી કહેવા લાગી કે મમ્મી પપ્પાનો એક્સિડન્ટ થયો છે. લલીબેને દીકરીને પૂછ્યું કે તારા પપ્પાનો ક્યાં એક્સિડન્ટ થયો છે, તો તેણે જવાબ આપ્યો કે મને ખબર નથી, પરંતુ લોકો વાતો કરી રહ્યા છે. લલીબેન દીકરા સાથે દોડતા દોડતા રોડ પર આવ્યા ત્યારે તેનો ભાઈ કનુ સોલંકી મળ્યો અને કહેવા લાગ્યો કે મોતીભાઈની લાશ ચાંદખેડાના ત્રાગડ અંડરબ્રિજની નીચે પડી છે. લલીબેન સહિતના લોકો ત્રાગડ જવા રવાના થઈ ગયા, ત્યાં લોકોનું ટોળું ભેગું થઈ ગયું. લલીબેન તરત જ દોડીને ટોળામાં ગયા ત્યારે મોતીભાઈ લોહીથી લથબથ હાલતમાં પડ્યા હતા. મોતીભાઈના શરીર પર છરીના ઘા ઝીંકેલા હતા.
ભાઈનું રાતે અગિયારથી બારના ગાળાની અંદર શિવશક્તિ બસ સ્ટેન્ડના બાજુમાંથી આનું અપહરણ કરીને લઈ ગયા. આ લોકો રિક્ષા લઈને જતા હતા, અર્ટિગા ગાડી લઈને આવ્યા લોકોને ઓવરટેક કરીને વચ્ચે ઊભી કરી દીધી અને એ મારા ભાઈનો મિત્ર ને એ બે જણા હતા, તો ડાયરેક્ટ ગાડી વચ્ચે કરીને વચ્ચે કરીને ઊભો રાખીને મારા ભાઈને માર માર્યો. ત્યાંથી રિક્ષામાંથી ઉતારીને ત્યાંથી મારા ભાઈને માર મારીને ગાડીમાં બેસાડીને લઈ ગયા. લઈ ગયા પછી ત્રણથી ચાર કલાક સુધી ઢોર માર માર કર્યો એને અને ત્યાં પછી માર મારીને ત્યાંથી એને છોડી દીધો તલાવમાં.
કોણ હતા અને કેમ માર માર્યો આ લોકો?
પાર્થ બારોટ, બળદેવ ઉર્ફે તાવડી, અમુ ઉર્ફે ગોવિંદ, પછી બાદશાહ, પછી નિકુલ, અજય, પછી ચિરાગ ઉર્ફે શૂટર અને સિક્કે અને અજાણ્યા શખ્સો બીજા બી હતા, જેને મારા ભાઈએ જ્યારે અમે લાયા ત્યારે એનો હોશ હતો ત્યાં સુધી એને બાર તેર જણના નામ આપ્યા, જે અમને નામની ખબર નથી.
અચ્છા, ખાસ તો કેમ માર માર્યો આવી રીતના? કોઈ ઝઘડો હતો?
આ જૂની અદાવત,
કેવા પ્રકારની અદાવત હતી?
આ તેઓ લોકો બુટલેગરો છે અને અમારી ઉપર પ્રેશર કરતા કે તમારા ઘરે દારૂ મૂકવા દો, અમારો તમે દારૂ વેચો, અમારો ગાંજો વેચો. અને અમારા ભાઈએ ના પાડેલી કે ભાઈ હું આ બધા ધંધામાં પડવા માગતો નથી. એ બાબતની જૂની અદાવતમાં છેલ્લા છ મહિનાથી આ આવું અમારા ઉપર ચાલતું જ આવે છે. પહેલાં મારા ભાઈનું બર્ગમેન હતું, એ પહેલાં બર્ગમેન તોડી નાખ્યું, એ પછી મારા ઘરે હુમલો કર્યો. હુમલો કરતી હુમલો કર્યો જે ટાઈમે અમારો કેસ બી નથી લીધો. મારા મિત્રને એ ટાઈમ બી છરાના ઘા વાગ્યા હતા, એના એસએમએસ હોસ્પિટલમાં સારવાર લીધી હતી. એ પછી પાછો પથ્થરમારો થયો, એ ટાઈમ બી અમે કમ્પ્લેન કરી, તે વખતે મારું બાઇક બાઇક તોડી નાખ્યું. કોઈ અમારું પોલીસે હાથ પકડ્યો નથી. અને પોલીસ શરદ પાંડે કરીને કોઈ છે ચાંદખેડામાં, જે અમારા ઘરે આવીને એમ કહી ગયેલો, આજથી આ મારા ભાઈના મર્ડર થયા એના ત્રણ ચાર દાડા પહેલાં કહીને ગયેલો કે ભાઈ તમે લોકો અહીંથી ઘર ખાલી કરી નાખો, નકર તારા ને તારા ભાઈનું મર્ડર થઈ જશે ને એ બુટલેગર મને ફૂલ ભરણ આપે છે, એટલે કે તમે અહીંથી ઘર ખાલી કરી નાખજો, બાકી તમારા મર્ડર તો નક્કી જ છે.
જોકે ઘટનાની જાણ થતાં ચાંદખેડા પોલીસની ટીમ સ્થળ પર પહોંચી ગઈ હતી અને મોતીભાઈના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ મોકલી આપ્યો હતો. પોલીસે તપાસ કરતા સામે આવ્યું છે કે મોતીભાઈની હત્યા તેમના પરિચિત બે વ્યક્તિઓએ કરી છે. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર મોતીભાઈને થોડા વર્ષો પહેલા એક મહિલા સાથે પ્રેમ સંબંધ હતો, જેની અદાવત રાખીને આ ઘાતકી હત્યા કરાઈ છે. મોતીભાઈની હત્યા કેસમાં એક મહિલા સહિત ત્રણ લોકોની ધરપકડ કરી છે.
ગઈકાલે હિલ્લોક હોટલની સામે જે રિંગ રોડ છે તેના સર્વિસ રોડ ઉપર એક માણસ મૃત્યુ પામેલો છે એવો અમને કંટ્રોલથી મેસેજ મળેલો. એ મેસેજ આધારે તાત્કાલિક ચાંદખેડા પોલીસ અને સાબરમતી પોલીસે જગ્યાની વિઝિટ કરી. જગ્યાની વિઝિટ કરતાં જોવા મળ્યું કે એ માણસને છરીના ઘા મારી અને મૃત્યુ નિપજાવેલું છે. એની બાજુમાં એક ઓટો રિક્ષા પડેલી હતી. એ ઓટો રિક્ષાની ડિટેલ મેળવી. એ જે મૃત જનાર છે એના એના ખિસ્સા અને એ ચેક કરતા એમાંથી અમને આધાર કાર્ડ મળેલ. આધાર કાર્ડમાં એ માણસનું નામ મોતીભાઈ નાથાભાઈ ભાટી કરીને અમને મળેલ કે જે એની ખરાઈ કરવા માટે એનું જે આધાર કાર્ડમાં એડ્રેસ હતું રામદેવનગર ખાતેનું, ત્યાં પોલીસને રવાના કરી. પોલીસે એ વેરીફાઈ કર્યું તો એમના સગાવાલા જગ્યા ઉપર આવી અને એમણે મૃતકની ઓળખ કરી અને એ મૃતક રહ્યા એ મોતીભાઈ ભાટી નામના મૃતક હતા. ગુના શા માટે બન્યો એ માટે પૂછપરછ કરતા એને કોઈની સાથે વેર કે એવું કાંઈ છે તો એમને બાજુમાં રહેતા એક બેન સાથે આ મોતીભાઈ છે એમને લડાઈ થતી રહેતી હતી અને એ બાબતે એમને સેટેલાઇટ પોલીસ સ્ટેશનમાં અરજી કરેલી હતી અને લડાઈ મહિના પહેલાંનો એ બનાવ હતો. એ આધારે એ જે બાજુમાં રહેતા બેન છે એમની થોડી પૂછપરછ કરવા માટે એમને લાવેલા. એમની સાથે એમનો જે ભત્રીજો હતો એક રમેશ કરીને, એ એની સાથે રહેલો હતો ને એને પણ અમે પોલીસે અટક કર્યો, એટલે પૂછપરછ માટે લાવ્યા. જ્યારે સીસીટીવી અમે ચેક કર્યા ત્યારે અમને એ ખબર પડી કે આ જે મૃતક છે એ રિક્ષા ચાલક તરીકે ઇસ્કોન મંદિર આગળ એમની રિક્ષા ઊભા રાખતા હતા. ત્યાં આ જે રમેશભાઈએ છે એમણે બીજા બે માણસો જે નોબલનગરમાં રહે છે એમને બોલાવી અને મોતીભાઈની રિક્ષામાં બેસી ભાડું બસો રૂપિયા જેવું નક્કી કરી અને ત્યાંથી એ નીકળી અને આ રિંગ રોડ ઉપર આવેલ. રિંગ રોડથી તેઓએ હિલ્લોક હોટલની સામે એ રિક્ષા ઊભી રાખી અને એને એ બાબતે કે જે બાજુમાં રહેતા બેન છે એને તું શા માટે છેડતી કરે એ અદાવત રાખી અને એને છરીના ઘા મારી અને એનું મોત નિપજાવેલ છે. પોલીસે એમાંથી ત્રણ જેટલા જે આમાં પાર્ટિસિપેટ છે ગુનો કરવામાં એમની હાલ પૂછપરછ માટે અમારી પાસે છે અને અમે એ શા માટે થયું અને કેવી રીતના થયું એની હાલ અમે પૂછપરછ કરી રહ્યા છીએ. ઝઘડાનું જેમ મેં કીધું એમ ઝઘડાનું મુખ્ય કારણ એટલું જ છે કે તેમની બાજુમાં રહેતા બેન જેની સાથે આ મૃતક છે એને સંબંધ બાંધવો હોય અને એ બેનની ઈચ્છા ન હોય અને એ બેને એના જે ભત્રીજા છે એને આ વાતની રજૂઆત કરેલ કે આ રહ્યો એ મને વારે ઘડીએ હેરાન કરી રહ્યો છે, એટલે આ બેન અને આ બીજા ત્રણ આ જે આરોપી તરીકે ત્રણ જે થાય છે એ લોકોએ ભેગા થઈ અને આ આને મારી નાખવાનું.